અલ્યા, આ મારું બેટું આ ડોહલું આ બેઠું બેઠું શું કરી રહ્યું? આ છોકરો ભેગું મારો બેટો. અલ્યા ડોહા, હા વાય શું કરે?
હા,
હા, કૂતરા રમવાની જગ્યાએ છોકરા લઈ શું કરી રહ્યો બેઠો બેઠો?
આ છોકરાને રમાડું છું.
અલ્યા હું રમાડા આવું શું રમાડા તું છોકરાને?
આ કુકીઓ કુદારવાનું રમાડું.
અલ્યા કુક્યો બુક્યો છોડો, આ તો કૂતરા રમવા જગ્યા હ. હું તો હારી મસ્ત જગ્યા બતાડું. ઉભા થા, ઉભા થા સોના મના.
એ ભૂપલી ડોહા, તમને ખબર ના પડે, તમને તમારા રસ્તે હેડો, તમે શું શીખવાતા છો?
અલ્યા શીખવાડ નહીં, હારી રમત શીખવાડ હેડો. આ તો નોય ના રમાય.
હેલો લે, ભૂપલી ડોહો શીખવાડ.
ઉઠો ઉઠો સોના મના. નાના બેહાડી દીધા છોકરાને જો ને. મારો બેટો લ્યો, આ કૂતરા રમા એકણ છોકરાને બેહાડ બેહાડ રમાડે ચાલતું હશે? એટલે અસર રમત શીખવાડું તમને આમ. બાકી જુઓ, હું કેવું છોકરો મસ્ત રમાડે ને? હેડો મસ્ત રમત શીખવાડું તમને તાણ. હો હા, એટલે હા, ગટર ગેંગ. ઓહ મારું બેટું. હેલો, એટલે હા ગટર ગેંગ વાળા બોલો ભાઈ. હા હા, આ બધું પિસ્તા બજારમાં આવો ને, આપણે રમત રમવાનું શીખવાડવાનું છોકરાને બધાને. ઓ જોમફળ શેરીની બાજુ, ઓ ઓ દાડમ ગલી, પિસ્તા બજાર, જોમફળ નગરી. હા એ બાજુ આવો હો, હાલ જ આવજો. હા બરાબર. આ તો ડોહાનો જો રમત શીખવાડું એટલે બધા યાદ કરે એવી રમત શીખવાડું. આમ ડોહો યાદ કરી જાય કે મારું બેટું ના રમત લાય, આ કુકમ શું રમવાનું છે, આ કૂતરો ભેગું બેહી બે રમી કરતા હારી જગ્યાએ ના રમા તે કોઈક સંસ્કારે હારા મળે. એટલે હાડો તાણે શીખવાડી દઉં.
ભૂપલી ડોહા, તારી ગેંગ કેટલા રહી? ચારનો ફોન કર્યો, હજુ આવી નહીં તો ઓબલી ઉપર કાતરા ખાવા જતી રહી.
ઓહો ઓહો દેવરાજ, રહા નહીં જાતા, કુછ કુછ હોતા હે. અલ્યા મારી ગેંગ તો હવે તૈયારી હાલ જ આવશે. જો હમણાં ભડા ફૂટના કડા ફૂટ કરતી હમણાં આવશે. અલ્યા તૈયારી હવે જો હમણાં. બાપો બાપો, ઓહો એ ઓહો આઈ જો અમારી ગટર ગેંગ.
હા, આવી જઈ ગેંગ.
બાપો બાપો જો છે ને.
Так дать пацанам посчитать потери. Суммы нули погибают на сцене.
હા
Снова один прогуляюсь без тени. Заливаю лик, поцелуй на шее. Эй, эй, как там, правда назад, черный каскад. Вижу.
બાપો બાપો, બેસી જાઓ લાઈનમાં. હા હા હા, મસ્ત મસ્ત કુંડાળું કરી દેજો હો. હા આરી જોઈ અમારી યારી ગટર ગેંગ આખી. જો દેવરાજ, હવે આપણી રમત ચાલુ થાય જોજો. હે આમ કોરે મોર ફરવાનું અને આપણી જગ્યાએ થઈને પછી લંગડી લઈને આ રૂમાલના મોઢેથી પકડવાનો.
હા, જોઈએ છે મોટાઈ પકડે.
હો આ જો ચેવા પરસો વાળા આપણે જોઈ લઈએ તાણા.
હા, જોઈએ.
હા જો મારી ગટર ગેંગ વાળા હમણાં જુઓ.
હા, જોઈએ તમારી ગાડી.
જ્યાં ઉભો થા બેટા તું એન્ડ તાણા પકડી પાડજે હો લંગડી લઈને તો ધીરે ધીરે. હા સરસ, બાપો બાપો, હા ખરું ખરું. જો સરસ સરસ, ધીરે ધીરે વખત મોઢેથી લેવાનું. થો નમો, ધીરે નમો, સરસ. અરે એ હાથ અડી ગયો, હાથ અડી ગયો.
ચાલ બેટા, તું બધા આવ ફટાફટ હો. હા, તમારી દોડ, હા ખરી ખરી.
અમારી ગેંગ લઈ જા હે,
હા, અમે જોઈએ ચેવા લઈ જાય. હાજ અમે જોઈએ.
અમારી ગેંગ લઈ જવાની.
બાપો બાપો, ખરું ખરું. એ રેત ખાધી હો. આવું થાય. હા, બાપો બાપો, એ ઉભા થાવ તમે તાણે ગટર ગેંગ ના મુખ્યતા ઉભા થાવ.
ખરા
જોજો હો, આયા હે રેત ખાવા હો. કેટલી ફાકી કરી જાય હમણાં જોજો મસાલા ઘોડે. એ આયા હો. હા, એ હે એ લ્યો તમે જુઓ, લ્યો
એ ગયા.
ખરા ખરા ખરા.
દેવરાજ જુઓ. હવે આપણા મસ્ત જૂના જાણીતા દેવરાજ ઉભા થાય છે. ઉભા થાવ ભાઈ હવે, હેડો. હા, થવ ભા, ખરી મજા આજ તો આવશે તાણે. આજ તો તમારા સોલટો યાર દાઢી બાટી ઉખેડી નાખશે હોય. ઉભા થાવ ના, ધોકા વગર દોડવાનું ભાઈ.
છોકરો
થાવ ખરા. તાળી વગાડ્યો છોકરો આપણા દેવાજી ઉભા આવે. હા, ખરા ખરા દેવાજી. હા, લંગડી ચેવી લે એના છોકરા જેવી. ઓહો, ખરા ખરા ખરા. એ ઘોડી થાચી જી હો. ઓહો, એ બટકું ભર્યું હો. એટલે દોત તો હે ને મોઢામાં. એ હે એ હે એ નેટ થઈ રહ્યું. એટલે નેટ આવી રહ્યું તો. બાપો બાપો, બેહી જાઓ બેહી જાઓ. આ તો બધી રમતો છે તાણા. તમે બેઠા બેઠા પેલા કૂતરામાં રમતા હતા ને, આવું રમો તો ખરા કેવો.
હાચો હાચો, વળી ગયો વળી ગયો.
જેવું પરસેવો વળી ગયો ને. લે બેટા, ઉભો થાવ તું તાણ હવે. આહા, લંગડી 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 લંગડી. હાચું હાચું હાચું. એ ખરા. એટલે છોકરો કાઠું તો છે ને. હા, પણ મજા આવશે હો. હવે ભાઈ ઉભા તો તમે તાણ. આ તો છોકરા કોક નો કોક બટકું તો ભરશે જ.
અમાર ગટર ગેંગ વાળો જ પડશે.
હા, જોઈએ આ તમારી ગટર લઈ જાય કે નટર લઈ જાય. એ રેત કાઢી હો. હા, એ જ ચાટી ગયા. થઈ જાઓ ભા. કેવું રહ્યું? ચાટી રેત? હા, હવે તમે ઉભા થો તાણ. જોજો હો. હા, મારો છે છોકરા કસરત કરીને તો જબર કોમ કરી રહ્યા છો હો. એ આયા બીજા.
હું આબરૂ ખોવા લે ગટર ગેંગ ની બધા.
હા, ગટર કે હાથવી ગટર.
ચાલો હવે અમારા ભોપલી ભા ઉભા થશે.
ઓહો હો હો હો, ભોપલી પાનું હોમયો કરશો રૂમાલ ઉપાડી.
કરવું તો પડશે જ ને.
લા હાડો તાણે ભોપલી બા આયા. હેડો. પણ ભોપલી બા રૂમાલ થોડો ઓમ રાખશે.
લો તાર ચાલુ કરું. હા, હાથ મિલાવો, હાથ મિલાવો છોકરો, હાથ મિલાવો.
હા હા હા,
લ્યા લાવો, મિલાય લ્યા, લે મિલાય લે, બેહી જાઓ. લે હડે તાણ. હા, ઓહો, મારું બધું કાફી તો ચાલે. હો બાપો બાપો, રમત તો આની જ મજા આવી છે હો. વાહ, મારી બેટું લેવું તો પડશે તાણ હો, ગમે તે થાય.
જાઓ.
લઉં છું હો. હવે આપડે ઉભા થાવ ભાઈ, તમે લહડા લંગડી લાવો હો. હા હા, ખરા ખરા, સરસ સરસ. જો ભાઈ કોઈને રૂમાલ લીધો
નહીં.
નહીં.
નહીં, બરાબર? એટલે હવે પછી પાછું ફેર રાખશું આનું. આ
આ રાખો.
દેવરાજ, આ રૂમાલ લેતો હતો એટલે કોઈને લઈએ ક્યાં નહીં, એટલે હવે આપણે એની થોડી હાઈટ ઊંચી કરીશું અને આપણે આ શરત ચાલુ કરીશું.
બોલો બોલો. નથી. હા,
બોલો, નક્કી ના?
ના.
ચાલો તારવાનું ઊંચો રાખીએ હો. કોઈ કેડમથી વળી ના કે આપણને તકલીફ થાય, એના કરતા ઊંચું રાખીએ ને પછી પકડાઈએ. હવે ચાલુ કરીએ હો.
કરો.
હા, હવે આપણે નાના છોકરાથી ચાલુ કરીએ. બેટા તું ઉભો થાય ને હવે. હા, ધીરે ધીરે દોડજો હો.
એ પડી
પડી ગયો, પડી ગયો.
બિલ્ડિંગ ભર પડી ગઈ.
બિલ્ડિંગ કાચી હે ને એટલે.
માર ઘરે બાકી પતી જાય.
હે પતી ગયું.
આવી તો
હવે એ પેલા તું ઉભો થા હવે. જોજો હા, હવે ભાઈ આવ્યો છે ભડાફૂટ કરતો હો.
લઈ જા લઈ જા.
બાપો બાપો,
ગટર ગેંગ જીતી ગયો. એ જીતી ગયા એ.
હાચું હાચું. તાલી વગાડો, તાલી વગાડો. ચલો હવે કોણ ઉભું થાય? ઉભો થા તું હેડ હવે. આમ થઈને આમ થઈને આમ થઈને આમ થઈને.
જીતી જાઓ અમરી ટીમ.
હા, મારા વળસા છોકરા
અમરી ટીમ છે મને લાગી રહ્યું.
તતડિયા ટેટા જેવા હો મારા વળસા.
અમાર ચાઇના ગેટ લઈ જા.
હે
હા
ખમા તેમાં. આહા માં
Как пять пацанов
હા
ખમા.
считать потери, суммы нули погибают на сцене.
જોયું દેવરાજ?
Снова один, прогуляюсь без тени,
હા, ચાઇના ગેટ અમારી.
જો આ આપણા જૂના માણસ અને આ જુવાનિયા માણસ, કેટલો ફેર છે.
заливаю лин, поцелуй на шее. Эй, эй, как там, правда назад, черный каскад.
આપણે વર્ષોમાં જે નારાયણ લોકો તરત કામ કરી દે.
Вижу твой взгляд, стель я мог тебя взять, но ты не моя.
સાચું સાચું. હે ભાઈ, આમ ફરો મારો હમું. તમે આ જીતી ગયા. ચી ભેંસનું દૂધ પીઓ તમે?
ભેંસનું પીવો કે દુકાનનું પીવો હો?
ભેંસનું.
ચી ભેંસનું?
હા, મુખી દાદાનું.
મુખી દાદાની. હા, સાચું ભાઈ, મુખી દાદાની ભેંસનું દૂધ કેવું મસ્ત આવે. એટલે જુઓ છે ને તગડા જેવા ખરા ખરા ભાઈ. એટલે આ ગેંગ જીતી ગઈ અને આ ગટર ગેંગ હારી ગઈ. સાચું સાચું ભાઈ, સાચું.